રાજ્યના છેવાડાના ગામ સુધી વીજળી તો પહોંચી, પરંતુ ખેતી માટે હજુ પણ પૂરતા પ્રમાણમાં વીજળી નથી મળી રહી. સરકાર આઠ કલાકના દાવા તો કરે છે, પરંતુ જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો અપૂરતી વીજળીથી પરેશાન છે અને હવે રસ્તા પર ઉતરી આવ્યા છે. શું છે ખેડૂતોની માંગ, આવો જણાવીએ. મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રી કહે છે કે અમે ખેડૂતોને આઠ કલાક વીજળી આપીએ છીએ, પરંતુ હકીકત તમારી સામે છે. દ્રશ્યોમાં રેલી યોજી વિરોધ નોંધાવનારા લોકોને પૂછવા પર આઠ કલાકમાંથી તેમને કેટલા કલાક વીજળી મળે છે તેનો સાચો જવાબ મળી જશે. આક્રોશ ભર્યા દ્રશ્યો જામનગરના છે, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતોએ રેલી યોજી પીજીવીસીએલની કચેરીનો ઘેરાવ કર્યો હતો. આઠ કલાક પૂરતી વીજળી માટે ઉગ્ર રજૂઆત કરી હતી.
કુદરતી વરસાદ ખેંચાણો અને ખેડૂતની લાખો હેક્ટરમાં માંડવી ઊભી છે, માત્ર બે જ પાણીની જરૂરત હોય અને સરકાર આઠ કલાક લાઇટ દેતી હોય, એમાં આઠ કલાક લાઇટને બદલે પાવર દર આઠ કલાકમાં બે વખત લાઇટ જાય અને બંધ થાય, ખેડૂતનું પાણી નાકે ના પહોંચે એના પહેલા ટ્રીપિંગ આવે. ખેડૂતની આજે આઠ દસ દિવસમાં પાંચ વીઘા જમીન પીડાવી શક્યા નથી. આવી પરિસ્થિતિમાં જો હવે બે થી ચાર દિવસમાં અમને જો આ લાઇટનો વ્યવસ્થા નહીં થાય તો અમારો પાક નિષ્ફળ થશે.
કૃષિમંત્રી રાઘવજી પટેલના મત વિસ્તારમાં જ ખેડૂતો પરેશાન છે, તો રાજ્યના બીજા જિલ્લામાં કેવી સ્થિતિ હશે તેનો અંદાજ લગાવી શકાય છે.
સાહેબ, વિડંબના એવી છે કે પીજીવીસીએલના ઇસ્યુ છે, અમુક લાઇટ નથી મળતી. લાઇટ નથી મળતી એનું કારણ શું છે પીજીવીસીએલ ને ખબર છે ને એને અમે દેખાડી દીધું છે કે આ જગ્યાએ લાઇટના ફોલ્ટ શું છે. પણ વિડંબનાની વાત એ છે કે અમારી વિધાનસભાના એક કૃષિ મંત્રી અને અમારા જે કહેવાય કે એક લોકનાયક કહેવાય અમારા, તો એના જ વિસ્તારમાં આવા તકલીફ અને ખેડૂત હેરાન હોય તો ગુજરાતનું શું કરવાનું?
ખેતરના નાકે પાણી પહોંચે અને ટ્રીપ આવે એટલે કે પાક સુધી પાણી જ ન પહોંચે તેવી સ્થિતિ છે. તેવામાં હવે કૃષિ મંત્રીનો અંતરાત્મા ક્યારે જાગે છે પોતાના મત વિસ્તારના ખેડૂતોની સમસ્યાને જોઈને તે જોવું રહ્યું. Hiren Parmar, V T V news, Jamnagar.